નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રસ્તો ન હોવાથી દસ દિવસ ઉપરાંત ગામમાં અંધારપટ સર્જાતા ગ્રામજનો રોષે ભરાયા. માલુ ગામમાં રસ્તો ન હોવાના કારણે વીજ પોલની ટીસીને લાકડા ઉપર ઉચકીને લઈ જવા મજબૂર બન્યા છે. વિધાનસભા અને લોકસભાની ચૂંટણી પૂર્વે નેતાઓ દ્વારા ખોટા વાયદાઓ આપી ફરાર. ચૂંટણી પૂર્વે જૂના માલુથી ત્રણ બાણ સુધી રસ્તાનું સર્વે કરી સુરસુરી. માત્ર ચૂંટણી ટાણે નેતાઓ મત લેવા આવતા હોવાનો આક્ષેપ. દેશ આઝાદ થયો છતાં પરિસ્થિતિ ના બદલાઈ. માણસની પ્રાથમિક જરૂરિયાત રોડ, રસ્તા અને પાણી, પણ આજે ગુજરાતના કેટલાય ગામો એવા છે જ્યાં રસ્તાની હાલત ઘણી જ ખરાબ છે. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના જૂના માલુ ગામે આઝાદી પછી પંચોતેર ઉપરાંત વર્ષો થઈ ગયા છે, પરંતુ હજી સુધી આ ગામ પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેવા પામ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો ghoghmba તાલુકાના એક દયનીય અને કાદવ કીચડવાળા રસ્તાની વાત, જેમાં ઘોઘંબાના જૂના માલુ ગામે જે બહોળી સંખ્યામાં વસ્તી ધરાવતું ગામ છે અને ગામમાં અલગ અલગ જ્ઞાતિ ધરાવતા લોકો વસવાટ કરે છે, ત્યાં અગાઉ ગામના બાળકોને અભ્યાસ અર્થે શાળાએ જીવન જીવના જોખમે વહેતા પાણીનો ઓળંગી રહ્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યાં ગ્રામજનોનું કહેવું છે કે વિધાનસભા અને લોકસભાની ચૂંટણી પૂર્વે નેતાઓ દ્વારા ખોટા વાયદાઓ આપી આદિવાસી સમાજ સાથે અન્યાય કર્યો હોવાનો આક્ષેપો સાથે ગ્રામજનોએ વધુમાં જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી જૂના માલુથી ત્રણ બાણ સુધીના રસ્તાને પ્રધાનમંત્રી સડક યોજના હેઠળ આવરી લેવા સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો અને તેને પડતું મૂકી દેવામાં આવ્યું કે પછી કોઈ કટકી કરી રહ્યું છે તેના સવાલો પેદા કર્યા હતા. હાલ છેલ્લા દસ દિવસથી જૂના માલુ ખાતે આવેલ વીજ પોલ ટીસી બળી જતા વીજ પુરવઠા વિભાગને રજૂઆત કરવામાં આવતા વીજ પુરવઠાની ટીમ દ્વારા ઘટના સ્થળે નિરીક્ષણ કરતા વરસાદી વાતાવરણના કારણે કાચા રસ્તાના કારણે કેવી રીતે કાદવ કીચડમાંથી પસાર થવું તે ગંભીર સવાલ ઉઠવા પામ્યો હતો, જેને લઈ દસ દિવસ બાદ વરસાદ ઓછો થતાં ગ્રામજનો અને વીજ કર્મીઓ દ્વારા વીજપોલની ટીસીને બે લાકડા વડે જીવના જોખમે લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને લાકડું તૂટતા સદનસીબે જાનહાનિ ટળી હતી અને કઠિન પ્રયાસ અને મહા મહેનતે ટીસીને વીજપોલના સ્થાને લગાવવામાં આવ્યો હતો અને વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો. ગામમાં જાગૃત નાગરિકના જણાવ્યા અનુસાર આ બાબતે ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ પ્રશ્નનું કોઈ નિરાકરણ ન આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વહીવટી તંત્રો દ્વારા તાત્કાલિક અસરથી તપાસ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. Manomanthan news, Jagdish Rathwa, Ghoghamba.
મારું નામ રાઠવા દિનેશભાઈ ભતિયાભાઈ, ગામ માલુ, તાલુકો ghoghmba, જિલ્લો પંચમહાલ. સરકારશ્રીને વિનંતી કે અમારા ગામ ઊંડાણ વિસ્તારમાં હોવાથી રોડ રસ્તા ન હોવાને કારણે અમારે ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અમારા ગામમાં દસ દિવસથી ડીપી બળી ગયેલી હોવાથી પણ રસ્તો ન હોવાને કારણે થોડું વિલંબે હતું, પણ અમારે ડીપીને લાકડે બાંધીને ઉચકીને ગામમાં લાવવાની મજબૂરી થયેલી છે. અમે પરંતુ અમે ગામના બધા માણસો ઉચકીને લાકડે બાંધીને ગામમાં ડીપીને ઉપાડીને લાવેલા છીએ. સરકારશ્રી આ બાબતે ધ્યાન આપી અમને રસ્તાની તાત્કાલિક ધોરણે અમારી રજૂઆત ધ્યાને લે એવી અમારા ગામજનોની વિનંતી છે.